સુરત જિલ્લામાં મેઘરાજાની સતત બેટિંગથી જનજીવન પ્રભાવિત થયું છે. કિમ નદીના પાણી રસ્તાઓ પર ફરી વળતા અનેક રસ્તાઓ બંધ થયા. સુરતના ઓલપાડ, વડોલી થઈ હાંસોટ અને અંકલેશ્વરના માર્ગ પર પાણી ફરી વળ્યા. તો ઓલપાડથી વડોલી વળાંક અને કિમ જતા માર્ગ પર પણ પાણી ફરી વળ્યા. બીજી તરફ ભારે વરસાદથી ભરાયેલા પાણીમાંથી લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી તંત્રએ હાથ ધરી. એનડીઆરએફની ટીમ પણ કામે લાગી. ચાર લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
ઉપરવાસમાં વરસાદને કારણે કીમ નદીમાં જે પાણીની આવક થઈ છે એના કારણે કઠોદરા, ઉમરાછી, વડોલી વગેરે ગામોમાં પાણી ભરાયા છે. કોઈક જગ્યાએ 1.5 ફૂટ, 2 ફૂટ જેટલા પાણી છે. હાલ વડોલી ગામેથી સમાચાર મળતા કે 4 લોકો પોતાના વાડી વિસ્તારના ઘરે ફસાયેલા છે, તો આપણે તુરંત જ એનડીઆરએફની ટીમ પણ અહીંયા હાજર છે. એનડીઆરએફની 2 ટીમો આપણે આ બધા ગામોમાં મોકલી છે અને આવા કોઈ પણ લોકો જેમને રેસ્ક્યુ કરવાની જરૂર હોય એમને આપણે સુઓ મોટો રેસ્ક્યુ કરી રહ્યા છીએ. હાલ વરસાદ બંધ થતાં પાણી ઓસરી રહ્યા છે અને અત્યારે પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે સાંજ સુધીમાં ગામોમાંથી ઘણા પાણી ઓછા થઈ જશે. એટલે હાલ એવી કોઈ ઇમરજન્સી રેસ્ક્યુની જરૂરિયાત જણાતી નથી. તેમ છતાં ગામોમાં એનડીઆરએફની ટીમો સરપંચશ્રીઓ, તલાટી મંત્રીશ્રીઓ સાથે અને પોલીસની ટીમ સાથે મોકલેલી છે. કોઈ પણ એવી જરૂરિયાત જણાશે તો આપણે એ લોકોને રેસ્ક્યુ કરી લઈશું.